જવાન.
ખેડૂતો અને સ્થાનિકોને ન્યાય મળે એના માટે આજે બધા જ આગેવાનો વતી અને સાથે તમને આવેદનપત્ર આપીએ છીએ. આશા રાખીએ છીએ કે આ અમારા ન્યાયની તમે જે ગુહાર બધાય લગાવે છે અમે એ ઉપર સુધી પહોંચાડો છો.
CongressHighCommand જાહેર કરે તે પહેલા જ Amreli લોકસભા બેઠકના કોંગી ઉમેદવાર તરીકે જેની ઠુમ્મરને આગેવાનો અને કાર્યકરોએ જાહેર કર્યા હતા. ત્યારે સાવરકુંડલા ખાતે જેની ઠુમ્મરના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. જોકે કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા જાહેર ન થયેલા ઉમેદવાર જેની ઠુમ્મરની સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં જ થશે તેવું જેની ઠુમ્મરે નિવેદન આપ્યું હતું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ જેની ઠુમ્મરને પેંડા ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. જે બાદ આપ અને કોંગી કાર્યકરો સાથે JeniThummar દ્વારા ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હતી. બેઠક બાદ ખેડૂતોના પડતર પ્રશ્ને Congress અને આપના કાર્યકર્તાઓને સાથે રાખી JeniThummar સાવરકુંડલા પ્રાંત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં સાવરકુંડલાના ઓળિયા બાયપાસનો પ્રશ્ન અને ઝીંઝુડા ગામે ખેડૂતોને પડતી મુશ્કેલી અંગે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
Congress પક્ષ તરફ અને હાઈકમાન્ડ તરફથી મોટાભાગે લીલી ઝંડી મળી ગઈ છે. કાર્યકર્તાઓને એક ઉત્સાહ છે કે આ વખતે ચૂંટણી કોઈ ઉમેદવાર તરફથી નહીં, પણ અમારી જે મુદ્દાઓની લડાઈ છે એના માટે લડવી છે. Amreli જિલ્લામાં એક અલગ ઉત્સાહ છે કે આ મુદ્દાઓની ચૂંટણી હોવી જોઈએ, કોઈ પક્ષની ન હોવી જોઈએ. કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કરતાં પણ મહત્વનો મુદ્દો Amreli ના વિકાસનો છે. Amreli નો વિકાસ કરવા માટે Amreli ની પ્રજા ચાહે કોઈ પણ પક્ષની હોય, કોઈ પણ વિચારધારા ધરાવતી હોય, કોઈ પણ યુથ કે સમૂહ સાથે જોડાયેલા હોય, પણ આ વખતે બધા એક થઈને આગળ આવવા માટે તૈયાર છે. એટલે એ ખુશી વ્યક્ત કરવા માટે કાર્યકર્તાઓએ અમે થોડો એકબીજાનો પરસ્પરસનો અભિવાદન ઝીલ્યું હતું.